ડાંગ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચે સ્ત્રી પર જાતીય હુમલો કરી જાનથી મારી નાખવાની ધમકી આપવાના ગંભીર ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસ્તા ફરતા ચાર વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ આરોપીઓને રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પકડવામાં આવ્યા છે. ડાંગ આહવા જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ એલસીબી ટીમે નાસ્તા ફરતા આરોપીઓને પકડવા સઘન તપાસ શરૂ કરી હતી. માનવીય અને ટેકનિકલ સ્ત્રોતોના આધારે મળેલી ચોક્કસ બાતમી મુજબ આહવા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાના આરોપીઓ રાજસ્થાનના બુંદી જિલ્લાના બિહારીપુરા વિસ્તારમાં છુપાયેલા હોવાનું જાણવા મળ્યું હતું. એલસીબી ટીમ તાત્કાલિક રાજસ્થાનના બુંદી જિલ્લાના બિહારીપુરા પહોંચી હતી. ત્યાં તપાસ કરતા જાણવા મળ્યું કે આરોપીઓ વાહન વ્યવહાર વિનાના સીમ વિસ્તારમાં વાડી પાસે કામચલાઉ પડાવ બનાવીને રહેતા હતા. રસ્તો ન હોવાથી ટીમે વેશ પલટો કરી કાચા રસ્તે પગપાળા, કાંટા બાવળ અને પાણીમાંથી પસાર થઈ નદી નાળા ઓળંગી સમગ્ર વિસ્તારને કોર્ડન કર્યો હતો. આખરે વોરંટના આધારે બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા. પકડાયેલા આરોપીઓની પૂછપરછ દરમિયાન અન્ય બે આરોપીઓ મહારાષ્ટ્ર રાજ્યમાં મેળા સંબંધિત વ્યવસાય માટે ગયા હોવાનું બહાર આવ્યું હતું. આ માહિતીના આધારે એલસીબીની એક ટીમ મહારાષ્ટ્ર રવાના કરવામાં આવી અને નાસિક ખાતેથી બાકીના બે આરોપીઓને પણ વોરંટના આધારે પકડી પાડવામાં આવ્યા હતા. તમામ ચાર આરોપીઓને આહવા લાવવામાં આવ્યા હતા, જ્યાં પૂછપરછ બાદ તેમને આગળની કાર્યવાહી માટે આહવા પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓમાં માનસી રામગોપાલ બાગરિયા, મુકેશ સોરજભાઈ બાગરિયા, રણબીર હરિલાલ બાગરિયા અને ધનપાલ સોરજભાઈ બાગરિયાનો સમાવેશ થાય છે.
દરબારમાં આવેલા લોકોમાંથી એક ફરિયાદી બેન દ્વારા છેડતીની ફરિયાદ કરવામાં આવેલ હતી અને આ ફરિયાદમાં ચાર આરોપીઓ બે હજાર ચોવીસથી નાસ્તા ફરતા હતા અને અ, એમ એમની તપાસ કરતા એલસીબી ટીમ દ્વારા એમની લોકેશન રાજસ્થાનમાં મળી આવતા બે આરોપીઓને રાજસ્થાનથી અને બે આરોપીને મહારાષ્ટ્ર બાજુથી પકડી પાડવામાં આવેલ છે. અને આ બહુ અ, સારી કામગીરી કરવામાં આવેલ છે અને એના- એનાથી એક સ્પષ્ટ મેસેજ પણ આપવામાં આવે છે કે ડાંગ દરબાર હોય કે કોઈ પણ અહીંયા અ, મેળા હોય, એમાં કોઈ બહારના વ્યક્તિ આવીને અને કોઈ ગુના કરીને જાય તો અહીંયાની જો પોલીસ છે, ડાંગ જિલ્લા પોલીસ દ્વારા એમને છોડવામાં આવશે નહીં. તો આ એક બહુ સારી કામગીરી ડાંગ જિલ્લા પોલીસની એલસીબી ટીમ દ્વારા કરવામાં આવી છે અને આવી રીતે જ આગળ પણ એલસીબી ટીમ દ્વારા કામગીરી કરવામાં આવશે.
ડાંગથી વિનોદ ગાવિતનો અહેવાલ.